આપણે જે આપણું બે હજાર ચોવીસ પચીસ માટેનું જે બજેટ છે એનું જે કદ ઓવરઓલ હું વાત કરું તો બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું આનું ઓવરઓલ કદ છે જેમાં મહેસૂલી આવક એક હજાર એકવીસ કરોડની સુચિત વેરા સહિતની મૂડી આવક આપણે એક હજાર છસોને અઠ્ઠાવન કરોડની મહેસૂલી ખર્ચ રૂપિયા એક હજાર ત્રણ કરોડનું મૂડી ખર્ચ રૂપિયા એક હજાર છસો બાણું કરોડનું આ બજેટ જોગવાઈના માધ્યમથી આપણે કરેલું છે જે અગત્યના પ્રોજેક્ટની હું વાત કરું તો જનભાગીદારીથી જળ સંવર્ધન માટેની સ્કીમ આપણે લોન્ચ કરી રહ્યા છે નેવું ની આ સ્કીમ છે જેમાં નેવું ટકા રકમ છે એ મહાનગરપાલિકા તરફથી અને દસ ટકા રકમ છે એ જનભાગીદારીથી આપણે આમાં રીઝ કરવા માટે જઈ રહ્યા છે જે અગત્યના બીજા મુદ્દાઓ છે તો વોર્ડ નંબર બારમાં વાવડી વિસ્તારમાં આપણે સ્પોન્જ સિટી કોન્સેપ્ટથી ગાર્ડન ડેવલપમેન્ટ અને વોટર ઇજુશન માટેની કાર્યવાહી કરવા માટે જઈ રહ્યા છે એકસો પચાસ એમએલડીનો ન્યારી ખાતે આ એકસો પચાસ એમએલની કેપેસિટીનો લગભગ રૂપિયા એકસો એકાવન કરોડનો આ ફિલ્ટર પ્લાન આપણે ન્યારી આધારિત કરવા માટે જઈ રહ્યા છે પ્રોજેક્ટ રાઇઝ એટલે કે રાજકોટ ઇન્ટિગ્રેટેડ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ એનહેન્સ રિસોર્સ એફિસિયન્સી એન્ડ સર્ક્યુલર ઇકોનોમી આ રાઇઝ પ્રોજેક્ટ હેઠળ આપણે વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ટિગ્રેટેડ વેમાં થાય એટલે સીએનડી વેસ્ટ પ્રોસેસિંગ યુનિટની સ્થાપના થાય બાયોમિથેનિશિયન માટેની યુનિટની સ્થાપના થાય વેસ્ટ ટુ એનર્જી નો જે પ્લાન છે એ કાર્યરત કરવો અને લીગસી વેસ્ટ જે છે એને ક્લિયર કરવા માટેનો એક આખો આ પ્રોજેક્ટ આપણે આમાં કાર્યવાહી હેઠળ લીધેલો છે જે આપણી પરિવહન વ્યવસ્થાઓ છે એ પરિવહન વ્યવસ્થાઓને સુદૃઢ કરવા માટે આપણે ઇલેક્ટ્રિક બસ માટે ચાર્જિંગ સ્ટેશન અને સાથે સાથે સીએનજી બસ માટેનો પણ બસ ડેપો આ બજેટ પ્રોવિઝનથી કરવા માટે જઈ રહ્યા છે જેથી કરી આવતા વર્ષની અંદર આપણી જેટલી પણ ડીઝલ રન બસીસ છે એના બદલે આપણે સીએનજી અથવા ઈવી રન બસીસ કાર્યરત આપણે કરવાનું લક્ષ્યાંક રાખી રહ્યા છે ચાર મેગા વોટનો સોલર પ્લાન્ટ પણ આપણે ગબરીદડ ખાતે પ્રસ્તાવિત કરી રહ્યા છે અંદાજીત લગભગ ચોવીસ કરોડના ખર્ચે અને આનાથી લગભગ અડતાલીસો ટન જેટલો કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થવા માટેની આપણને શક્યતાઓ દેખાઈ રહી છે અને વાર્ષિક લગભગ ઓગણસાઠ લાખ વીજ યુનિટની પણ બચત થવાની એમાં શક્યતાઓ પૂરી રહેલી છે ટુરિઝમની દ્રષ્ટિકોણથી પણ ઘણા બધા કામો આપણે પ્રપોઝ કરી લઈ રહ્યા છે કે જેમાં શહીદ પાર્કનું નિર્માણ થાય જે આપણા શહીદો છે એના વંદન આપણે સૌ કરીએ એમના વિશે આપણે જાણકારી મેળવીએ એ માટે સ્માર્ટ સિટી વિસ્તારમાં શહીદ પાર્ક બનાવવું એશિયાટિક લાઇન સફારીનો જે પ્રોજેક્ટ છે એને નક્કર રીતે આગળ વધારવો લેક ડેવલપમેન્ટમાં લાલપરી રાંદરડા તરાવ અને મોટા મવા ખાતે આવેલું તરાવ છે એનું બ્યુટિફિકેશન અને એનું ડેવલપમેન્ટ આપણે પ્રપોઝ કરી એ કામગીરી કરવા માટે જઈ રહ્યા છે આજી રિવરફ્રન્ટનો જે આપણો શરૂઆતનો પહેલો તબક્કો છે લગભગ એક પોઈન્ટ એક કિલોમીટરનો આ રિવરફ્રન્ટ આજી રિવરફ્રન્ટ માટેના ફેઝ વનના કામગીરીને પણ આપણે આયોજનમાં લીધેલું છે ઓવરઓલ સિટીના બ્યુટિફિકેશન માટે પણ જે નાના મોટા કામગીરી કરવાની થાય છે એ કામગીરી પણ આપણે હાથ ઉપર અત્યારે ધરેલી છે જે આપણા નાગરિકો છે એમનું પણ મેક્સિમમ ઇન્વોલ્વમેન્ટ આ પ્રક્રિયાઓમાં થાય જેથી કરીને પ્રોપર પ્લાનિંગની સાથે સાથે નાગરિકો પ્રબુદ્ધ નાગરિકોના આઈડિયાઝ પણ એમાં આપણે આવરી લઈએ એટલા માટે સેન્ટર ફોર એક્સલન્સ ફોર અર્બન મેનેજમેન્ટ અને ઇનોવેટિવ આઈડિયા એવોર્ડ આપણે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે કે જે નાગરિકો તરફથી આપણને સારા સૂચનો વગેરે મળશે અને એના કારણે સિટીના કોઈક સારા સોલ્યુશન્સ આપણે પ્રાપ્ત કરી શકીશું તો આ આપણે પ્રસ્તાવના કરી રહ્યા છીએ પ્રાકૃતિક ઉત્પાદનો જે આપણા ખેડૂત મિત્રો પ્રાકૃતિક કૃષિ કરતા હોય છે એમને માર્કેટિંગનું એક પ્લેસ મળે અને સામાપક્ષે શહેરીજનોને આવા રસાયણ મુક્ત મુક્ત ઉત્પાદનો ખાવા માટે એમના ભોજન માટે મળી રહે એટલા માટે આપણે ત્રણ ઝોનમાં ત્રણ પ્રાકૃતિક ઉત્પાદનો માટેનો હોકર્સ ઝોન પ્રસ્તાવિત આપણે કરી રહ્યા છીએ બ્રિજમાં આપણે કટડિયા ચોકડી પાસે બ્રિજ પેડીએમ ફાટક ફાટક ખાતે બ્રિજ અને જે આપણો સાંઢિયા પુલ નો બ્રિજ છે એની કામગીરી આગળ વધે એ પ્રકારના પણ આપણે આયોજનમાં કરેલું છે રસ્તાના અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો છે આપણે હાઇજેનિક ફૂડ માટે બે જેટલા કમ્પ્લીટ સ્ટ્રીટ સહિતના આ ફૂડ ઝોન આપણે બનાવવા માગીએ છીએ અને રિંગ રોડ જે આરએમસી હસ્તકનો છે એ સેન્ટ્રલ રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રકચર ફંડમાં આપણે એકસો પચાસ કરોડ જેટલી અંદાજીત ખર્ચ મેળવી અને આ રિંગ રોડનું સંપૂર્ણપણે ડેવલપમેન્ટ આપણે કરવાનું આયોજન કરેલું છે સ્પોર્ટ્સ ફેસિલિટી માટે પણ ત્રણ અલગ અલગ ઝોનમાં આપણે યોગા સ્ટુડિયો માધાપર ખાતે સ્પોર્ટ્સ ફેસિલિટી ઇસ્ટ ઝોનમાં સ્પોર્ટ્સ ફેસિલિટી અને વોર્ડ નંબર સત્તરમાં પાડી રોડ પાસે પણ સ્પોટની એક નવીન ફેસિલિટી બનાવવા માટેનું આપણે આયોજન કર્યું છે આપણા સફાઈ કામદાર જે લોકો છે એમના માટે ડેડિકેટેડ કોમ્યુનિટી હોલને બનાવવા માટેની પણ આપણે બજેટ જોગવાઈ હાલમાં કરેલી છે આરોગ્યલક્ષી જો આપણે વાત કરીએ તો લગભગ નવ જેટલા આરોગ્ય કેન્દ્રો અને રેલનગર વિસ્તારમાં ટીબી સેન્ટર્સ આપવા માટેની પણ આપણે જોગવાઈ કરેલી છે ચાર જેટલા આપણા જે મોટા વોર્ડ આવેલા છે એ વોર્ડમાં વધુ વિકેન્દ્રીકરણ થઈ શકે અને ડોરસ્ટેપ ઉપર લોકોને સુવિધાઓ મળી રહે એટલા માટે વોર્ડ નંબર ત્રણ અગિયાર બાર અને અઢારમાં નવી વોર્ડ ઓફિસ બનાવવાનું પણ આયોજન આપણે કરેલું છે નવી આધુનિક ગ્રીન લાઇબ્રેરી પણ આપણે આપવા માગીએ છીએ એટલે વોર્ડ નંબર બારમાં આ ગ્રીન લાઇબ્રેરી આપણે આયોજન કરવા માટે જઈ રહ્યા છે સાથે સાથે સામાજિક જવાબદારીના ભાગ રૂપે સ્લમ એરિયામાં પણ બાળકોને નાની મોટી સુવિધાઓ મળી રહે એટલા માટે સ્લમ પ્લેસ મેકિંગની કાર્યવાહી પણ આ બજેટના માધ્યમથી આપણે કરી રહ્યા છીએ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય એટલા માટે પણ મહાનગરપાલિકા સતત કાર્યરત છે જેમાં એઆઈ બેઝ વિડીયો એનાલિટિક્સ સાથેના સો જેટલા આપણે કેમેરા ઇન્સ્ટોલ કરવા માટે જઈ રહ્યા છે એ જ રીતે એઆઈ બેઝ રોડ મોનિટરિંગ સિસ્ટમ પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કરવા માટે જઈ રહ્યા છે જેથી કરીને એઆઈની મદદથી આપણે ઝડપથી રોડ વગેરેનું સર્વે કરી શકીએ એમાં જે પણ નાના મોટા સુધારાત્મક કાર્યવાહી કરવાની થાય છે એ સમય મર્યાદામાં એન્શ્યોર કરી શકીએ અને સાથે સાથે એનું મોનિટરિંગ પણ આપણે કરી શકીએ શહેરમાં લગભગ સાતસો પચાસ જેટલા નવા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાની જરૂરિયાતને ધ્યાને લઈ એ પણ આપણે બજેટમાં આયોજન કરી રહ્યા છે

આપણે શહીદ પાર્ક જે છે એ સ્માર્ટ સિટી એરિયામાં લગભગ આઠ એકર જેટલી જગ્યા આઈડેન્ટિફાઈ આપણે કરેલી છે અને જે આપણા નામી અનામી શહીદો છે એમની નમાવલી પણ આપણે પ્રાપ્ત કરેલી છે એટલે એક ખૂબ સરસ મજાનું ત્યાં શહીદ પાર્ક બને જેથી કરીને આવનારા દિવસોમાં નવી પેઢી ખાસ કરીને સ્વતંત્રતા સંગ્રામ અને એની સાથે જે શહીદોના કારણે આપણે લોકશાહી ભોગવી રહ્યા છે

સર્કલ લગભગ પચીસ જેટલા સર્કલો પણ આપણે ડેવલપ કરવા માટે આ કરવા માટે જઈ રહ્યા છે સાથે સાથે જે બ્રિજિસની આપણે વાત કરવી એ બ્રિજિસ પણ અલગ અલગ તબક્કે ડિઝાઇનિંગ ડીપીઆર એ તબક્કે ઓલરેડી આપણે એની કાર્યવાહી કરેલી છે એટલે ઝડપથી આ કામો પણ આપણે એને આગળ વધે એ પ્રકારના આયોજન કરેલું છે આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાનું આવનારા વર્ષનું અંદાજપત્ર બજેટ માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ સર દ્વારા રજૂ કરવામાં આવ્યું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને માન્ય મહેરશ્રી સૌ શ્રી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી દ્વારા બજેટ સુપ્રત માન્ય કમિશનરશ્રી દ્વારા કરવામાં આવ્યું છે આવતીકાલ અથવા પરમ દિવસથી બજેટની સમીક્ષા બેઠક શરૂ થશે અને દસ તારીખ સુધીમાં રાજકોટનું નવું અંદાજપત્ર પૂર્ણ કરવામાં આવશે અને અગિયાર અથવા બાર તારીખની વચ્ચે આસપાસ એ દિવસોની અંદર રાજકોટનું હળવું ફૂલ બજેટ રાજકોટ આપણા સૌનું છે રાજકોટ મારું એકલાનું નથી રાજકોટના નગરજનોનું રાજકોટ છે એવું બજેટ અમે ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા આ વખતે રજૂ કરવાના છીએ